લીંબડીમાં અસામાજિક અને લુખા તત્વો સામે પોલીસની કડક કાર્યવાહી ત્યારે લીંબડી ડિવિઝનમાં આવતા લીંબડી સાયલા ચૂડા થાનગઢ ચોટીલા પાણશીણા દજાળા સહિતના પોલીસ સ્ટેશનના ત્રણસો સિત્તેર જેટલા આરોપીઓની યાદી તૈયાર કરી પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરાયા જ્યારે શરીર સંબંધી મિલકત સંબંધી ગુના જોહુકની અને સામાન્ય માણસોને પરેશાન કરતા અસામાજિક લોકો સામે પોલીસે કરી શકે છે કાયદેસરની કાર્યવાહી સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ગુનેગારોની યાદી તૈયાર કરવાના ભાગરૂપે લીંબડી ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનોમાં જેમ કે લીંબડી થાનગઢ સાયલા પાણશીણા ચોટીલા ચૂડા દજાડા સહિતના પણ ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી આ કાર્યક્રમમાં લીંબડી ડીવાયએસપી વિશાલ રબારી સો પીઆઈ સિંગરખિયા તેમજ દરેક પોલીસ સ્ટેશન પીઆઈ પીએસઆઈ પોલીસ સ્ટાફ સહિત રહ્યા હતા હાજર રિપોર્ટર કલ્પેશ વાઢેર સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી ડિવિઝનની અંદર રોજ લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જે તમામ વિસ્તારના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના જે આરોપીઓ છે અલગ અલગ હેડના આરોપીઓ છે એમાં શરીર સંબંધી બનાવવું હોય મિલકત સંબંધી બનાવવું હોય અથવા વ્યાજખોરીના બનાવ હોય ખાણખાનીજના બનાવ હોય આ તમામ જે પણ ગુનાના આરોપીઓ જે છે એમને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે આશરે પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે સમગ્ર ડિવિઝનની વાત કરીએ તો ડિવિઝનની અંદર કુલ ત્રણસો ને સિત્તેર આવા આરોપીઓની એક યાદી તૈયાર કરવામાં આવી છે એ યાદીના આધારે આજે પ્રથમ સ્ટેજ ઉપર હાલ પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે તાજેતરમાં જ માન્ય ગૃહમંત્રી ગૃહ રાજ્યમંત્રી શ્રી સંઘવી સાહેબ અને માનનીય વિકાસ સાહેબ ડીજી સાહેબ એમના દ્વારા તમામ જિલ્લાઓમાં સૂચના કરવામાં આવી કે એમાં જે પણ ભૂખા તત્વો છે અથવા જે પણ એવા આરોપી તત્વો છે કે જે સામાન્ય વ્યક્તિઓને હેરાનગતિ કરે છે એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો એના માટે થઈને જ આજે આ રીતે આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે એમની હકીકત મેળવવામાં આવેલી છે શું ધંધો કરે છે કઈ જગ્યાએ રહી છે અત્યારે કોઈ ગેરકાયદેસર પ્રમુખ સાથે જોડાયેલા છે કે કેમ અથવા એમના થકી બીજા કોઈ ગુનેગારો સુધી પહોંચી શકાય છે કે કેમ એ બાબતેની તમામ જે કાર્યવાહી છે આજે કરવામાં આવેલી છે અને હજી પણ આવતા આવનારા દિવસોમાં આમના વિરુદ્ધમાં કોઈ વધારે કાર્યવાહી કરી શકાય એમ છે કે કેમ અથવા આમના થકી કોઈ બીજા ગુનાઓ અટકાવી શકાય એમ છે કે કેમ એના માટે તે પ્રયત્ન કરવામાં આવશે અને આ સિવાય એમના દ્વારા કોઈ જમીન દબાણો અથવા મકાનના દબાણો અથવા બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જો થતી હશે તો બીજા વિભાગોની સાથે સંકલન કરી અને આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે થઈને અમે પ્રયત્નશીલ મુક્ત